ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું જન્માષ્ટમીના દિવસે શું કરવું જોઈએ અને શું નહીં. આજે જ જાણી લો, નહીં તો વ્રત તૂટી જશે. હિન્દુ ધર્મમાં કૃષ્ણ જન્માષ્ટમીનું વિશેષ રીતે મહત્ત્વ રહેલું છે. આ દિવસે કૃષ્ણ ભક્ત વ્રત ઉપવાસ કરે છે. આ ખાસ દિવસે ભક્તો કાન્હાની પૂજા કરતા હોય છે. રાત્રે બાર વાગે જન્માષ્ટમીનો તહેવાર મનાવવામાં આવે છે. આ વર્ષે સોળ ઓગસ્ટના રોજ જન્માષ્ટમી છે. જન્માષ્ટમીના દિવસે એવા કામ કરો જેનાથી કૃષ્ણ ભગવાન પ્રસન્ન થાય. આ સાથે એવા કામથી તમે દૂર રહો જે વર્જિત ગણાય છે. તો જાણો જન્માષ્ટમીના દિવસે શું કરવું જોઈએ અને શું નહીં. તો ચાલો આપણે વાત કરીએ જન્માષ્ટમીના દિવસે શું કરશો. જન્માષ્ટમીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરીને તૈયાર થઈ જાઓ. આ સાથે તમે નવા કપડાં પહેરો. શક્ય હોય ત્યાં સુધી તમે કોરા કપડાં પહેરો. આખો દિવસ તમે સકારાત્મક વિચારો કરો. મનમાં ખરાબ વિચારો લાવશો નહીં. આ ખાસ દિવસે તમે કોઈના વિશે ખરાબ ન વિચારો. ભગવાન કૃષ્ણનું સ્મરણ કરો. આ સાથે મંત્ર જાપ કરીને કૃષ્ણજીના નામનો જાપ કરો. આ તમને અનેક સિદ્ધિ અપાવે છે. જન્માષ્ટમીના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરો. તમે વ્રત રાખ્યું છે તો દિવસે ઊંઘશો નહીં. આ દિવસે ફળાહાર કરો. જન્માષ્ટમીના ખાસ દિવસે તમે સાત્વિક વસ્તુઓનું સેવન કરો. જન્માષ્ટમીના દિવસે તમે નિર્જળા વ્રત કરો છો તો ખાસ કોઈ વસ્તુનું સેવન ન કરો. રાત્રે બાર વાગ્યા પછી જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવો. આ ખાસ દિવસે પૂજા કરીને પ્રસાદ ખાઓ. આ તમને શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. તો ચાલો હવે જાણીએ જન્માષ્ટમીના દિવસે શું ન કરવું જોઈએ. જન્માષ્ટમીના દિવસે કાળા રંગના કપડાં પહેરવાનું ટાળો. આ ખાસ દિવસે તમે ગ્રીન, રેડ જેવા કલરફુલ કપડાં પહેરી શકો છો. શક્ય હોય ત્યાં સુધી બ્લુ કપડાં પહેરવાનું પણ ટાળો. જન્માષ્ટમીના દિવસે વ્રતમાં અનાજ, આયોડિનવાળું મીઠાનું સેવન ન કરો. આમ કરવાથી વ્રત તૂટી જાય છે. જન્માષ્ટમીનો દિવસ ખૂબ પવિત્ર હોય છે. આ દિવસે તમે વ્રત કરો કે ન કરો, પરંતુ ભૂલથી પણ નોનવેજ વસ્તુઓનું સેવન કરશો નહીં. તો મિત્રો, તમે આ વિશેષ જાણકારી તમારા મિત્રો તથા પરિવાર સાથે જરૂરથી શેર કરજો અને અમારા વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જણાવશો કે તમને અમારો વીડિયો કેવો લાગ્યો તથા અમારા યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.